મનસા તો સર ધોબણ ન હોય. હું કામ જઈ છે મનીષા?
શોપિંગ કરવા.
તો પરીએ દવા લઈ લીધી છે. એની ખૂબસૂરતી દેખાડવા માટે થઈને માસ્ક કાઢી નાખ્યો, જોયું? બાધો ઓર બાધો
બાધો બાધો.
જોયું ગાઈસ, બે બાધે કપડા ધોવામાં. કાંઈ નહીં ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે વ્લોગની શરૂઆત કરી છે બપોરે, કારણ કે આજે આપણે આખો દિવસ જો કામ હતું, આટલા બધા કપડાં ધોવાઈ ગયા. બપોર પછી નહીં, બપોરે જ કરી એમ.
હે
મનસા તો સર ધોબણ ન હોય.
બાપુ ક્યાં છે આવડા?
ધોબણ આવી ધોબણ.
આ આ વનિતાનું જેકેટ છે ને એટલે
કાંઈ નહીં ગાઈસ, એમાં એવું છે કે આપણે શિયાળો પૂરો થવા આવ્યો છે તો ધીમે ધીમે આપણે કપડાં ધોવાની બધી શરૂઆત કરી નાખી છે. જો આ બ્લેન્કેટ અમે સવારના ધોઈએ છીએ, સવારના ધોઈએ પછી અમે નાસ્તો કરવાને એમ ઊભા થયા હતા ઘડીક, તો ધોવાઈ ગયું છે બધું. પાણીનો ટાઈમ થયો એટલે અત્યારે બધા તારવા જો, એટલે કામનું મોડું થઈ ગયું આજ. કા કામ ઉપર બધું કામ થઈ ગયું છે ગાઈસ, ખાલી આ કપડાને એવું ધોવાય છે. જો આ બે કામ કરે છે. પાણી કેવું મસ્ત આવે છે. જો મોટરનો અવાજ આવતો હશે તમને. મનીષાનું આ રોજનું કામ છે કપડાં ધોવાનું, પણ આજ હું આવી હતી, આ એમ બનતા આવી હતી, બે આવ્યા હતા એમ થોડા વાર વાર.
મૂકી દે આમાં.
હવે વંદા ખાલી એને જેકેટ જેકેટ ધોયું ખાલી.
જેકેટ ધોતા કેટલી વાર લગાડે છે એટલે મારે ધોવું પડે. ચૂપ રે હો, તારું જેકેટ તું ધોવો ને. કાંઈ નહીં, હું નીચે આવી એટલે.
ના, મનીષાબેન નું રોજનું કામ છે કપડાં ધોવાનું. મસ્ત ધોવે કપડાં,
Thank you,
ફૂલ જેવા કરી નાખે, ફૂલ જેવા.
thank you.
Demand ઉપર ડિમાન્ડ હો. હું ખૂટી ગયું છે મનીષા?
Shampoo.
કઈ નહીં, હજી તો હું બહાર જવાની તૈયારી કરું છું તો ફરી શેમ્પુ નથી હો એમ. અને ઈ હોલે છે લસણ. અને હું ને વનિતા જઈએ છીએ બહાર. હું કેમ જઈએ છે મનીષા?
શોપિંગ કરવા.
યાર શોપિંગ કરવા નથી જતા, હોસ્પિટલ જઈએ છીએ. મને મજા નથી તો થોડીક દવા લખાવા જઈએ. આમ ગળું બહુ ખરાબ થઈ ગયું છે ને, તો લગ્ન આવે છે તો વધારે બીમાર ન પડે ને એના માટે દવા અગાઉથી લઈ લેવી સારી એમ, એટલે એના માટે જઈએ છીએ હોસ્પિટલ. હું ને Vanita. Rahul already already Rahul already ત્યાં પોગી ગયો છે.
already
એનો પણ રિપોર્ટમાં સવાર કરાવ્યા હતા તો એમાંથી ખાલી આ એક એવું આવ્યું છે કે ઇન્ફેક્શન છે ગળામાં એમ.
ઓલરેડી
તો રાહુલ કે દવા દવા લઈ લેવી એમ થોડીક, તો વાંધો ન આવે. આ તો હોસ્પિટલ જવા માટે તૈયાર થઈ. હા, ગામડાની ગોરી, ઓ ગોરી મોરી ગોરી મોરી ગોરી. મારે અવાજ ફેર પડી ગયો છે ગાઈસ. આને આપણે ચાલુ કરે એટલે ચાલુ કરે એટલે ડિસ્કો ચાલુ થઈ જાય.
ગોરી. આમ આમ ખબર લેતા તને યાદ છે, ગામડે જતા એલા ફુલેકામાં
અને લસણ ગાઈસ કેટલી બધી મોંઘી છે જો, એટલે અમે હવે ઓછી
મોંઘી છે પણ કેવી ખરાબ છે.
અને લીલી છે ને એકદમ, હા એકદમ હાવ લીલી તાજું લસણ છે ને એટલે ગાઈસ તો અમે હવે નીકળીએ છીએ જવા માટે અને માસ્ક પહેરવું પડશે કારણ કે મારું ઇન્ફેક્શન બધાને ના લાગી જાય, એનું ધ્યાન રાખવું પડે આપણે, એટલે અમે નીકળીએ છીએ.
ખરાબ નથી, લીલી છે હવે. લીલી છે એટલે આમ ફૂલાતી નથી. મિનિટ હું બી લઈ લઉં. લે આવડો આવડો લે.
થોડુંક કંઈક પૈસા પૈસા લેવા પડશે અરે
ના મારે કઈ
જોઈને તમને લાગતું હશે મારું ગળું થોડુંક ખરાબ થઈ ગયું છે. મહાદેવ મહાદેવ
ના નથી લાગતું.
મહાદેવ છે, મહાદેવ.
ગામડાની ઘરી. તો પરીએ દવા લઈ લીધી છે. હું કીધું ડોક્ટર
હા કેટલું
રાહુલ કે છે ભાભીને દેખાડવા નથી લાવવા, આમનું શું હું તો દેખાડવા લાય બોલાવશે એનો નહીં.
સારા હતા.
કેટલું બધું લખી દીધું છે કાંઈ ખબર નહીં, દવા લેવાની કીધું
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
કેટલું બધું લખી દીધું છે.
ચાર ટેબ્લેટ છે ને એક સિરપ.
તો મને મને એમ કે એક જ લખશે પણ ચાર તે લખી દીધી.
ચાર ટેબ્લેટ, એક સિરપ.
હા આ થાય છે ને કઈ નહીં ગાઈસ, જો તો અમે એક સર્કલ પાસે બેઠા છીએ ભાઈ, કારણ કે અમારી દવા રાહુલ લેવા ગયો છે, એ આવી ગયો છે અને દવા એ લેવા ગયો છે, તો અમે શાંતિથી બેઠા છીએ.
હા થઈ છે.
હા કે તમે લેતા હોય એને થોડું કામ હતું તો પછી દવા લેવા ગયો. તો અમે અહીંયા એક સર્કલનો નજારો લઈએ છીએ અને અહીંયા જો ચાંદ,
આ આલા પણ શાકભાજી વેચે છે જો.
તને નથી ખબર?
ના
કાંઈ નહીં, અમે તો પણ ટ્રાફિક નો અવાજ આવતો હશે કા?
હા અવાજ બહુ આવે છે.
તે તારી ખૂબસૂરતી દેખાડવા માટે માસ્ક કાઢી નાખ્યું.
ના ના ગાઈસ લોકોને દેતા આ હું લગાવ્યું
ગાઈસ જોયું? ગાઈસ એને એની ખૂબસૂરતી દેખાડવા માટે તેને માસ્ક કાઢી નાખ્યો, જોયું?
શટા
બ્લેક બિંદી લગાવી હો ભાઈ, જો. ઓફ
ઓ
કઈ નહીં ગાઈસ, હું બોલું ને તો એ હરખું નથી બોલાતું, આમ બીજું બોલાઈ જાય છે કારણ કે અવાજ મારો ગળો ખાવા બેસી ગયો.
ગળું બેસી ગયું છે.
કેટલી બધી તો દવા લખી દીધી છે મને. કાંઈ નહીં ચાલશે, બે ત્રણ દિવસ પીશું તો સાજા થઈ જાવ, તો મેરે થોડાક વ્યવસ્થિત થાય એમ.
હા
હા હું આવતો કોણ ખબર કેમેરા પકડ્યો છે.
હા ગુસ્સો કરવાનો આપણે.
A few moments later.
બાધો ઓર બાધો
બાદો બાદો
તું ચૂપ રે ને.
હાલો જોવા.
ગાઈસ તો આઈને લસણ ફોલવા માંડી ગઈ છે. હા ને રાહુલ ખીજાઈને ગયો છે મનીષાબેન અત્યારે જ તે.
મને કઈ નહીં કોઈ ખીજાણું.
હે ના ના ગાઈસ, હું તમને લાગે છે કે હું ખોટું બોલું એમ? હે એમાં એવું છે હું શું?
તું વારથી ખોટી જ છો.
હે હા હું માંદી છું હો,
ખોટી. અઢાર દસથી
હું માંદી છું મનીષા.
મને એવું માંદા બાદાનું લાગતું નથી કઈ.
વાહ ફૂલ કે દડા હુઆ ઉસકા રોટલી રોટલી કા મનીષા બના ડોક્ટર.
ડોક્ટર એમ કહેતા હતા કે સિંદૂર તમારું.
આવો ગાઈસ, ડોક્ટર અમે દવા લઈએ ને ડોક્ટર મસ્ત હતા. મને એમ કહેતા હતા, ટાઢું ટાઢું બહુ ખાતી નહીં, બહાર બહુ રખડતી નહીં, સિંદૂર જલ્દી પૂરશે એટલે જલ્દી બેન હાજુ થઈ જાય.
પછી કે
એ કે એવું એ કીધું કે સિંદૂર પૂરશે તો જલ્દી બેન હાજી થઈ જશે કેમ, <laughs> એવું મનસા મને કીધું.
હા હા પછી એમ કીધું કે એમ નહીં, પછી એમ કીધું કે તમે આરામ કરજો ને તમારા પતિને કેજો કામ કરે.
મનસા એની બનાવે છે રોટલી, કામ કરી નાખે. હા ગાઈસ, મને એવું કીધું છે કે થોડોક આરામ કરજો તમે અને ઘરે જઈને એમ કહેજો મને ડૉક્ટરે આરામ કરવાનું કીધું છે, તો તમારા હસબન્ડને કહેવાનું તમે બધું કામ કરી નાખો એમ કહેજો, એવું ડૉક્ટરે કીધું છે એટલે એ બધું કામ કરી નાખશે એમ.
ફની હતા હો, પણ મસ્ત હતા.
ફની ડૉક્ટર. અને મનીષા જો રોટલી બનાવી રહી છે. આને કેમ આજ ચોપડવાનું નથી મનીષા?
નહીં, ચોળીને ખાવાનું.
કેમ? અચ્છા, ચોળીને ખાવાનું છે. આ જો મનીષા છે, મેં કુકર ખોલ્યું હતું તો ભૂલી ગઈ. જો મનીષાએ જો શાક બનાવ્યું છે,
જલસો પાડી દેશે આજ તો.
મસ્ત શાક બનાવ્યું છે, તમે જોઈને જોઈ શકો છો ગાઈઝ. આવી મારી આવી કુર્તી છે ને, મારી ક્યાં ગઈ છે આવી કુર્તી?
આજ જ પહેરી મેં મેં કીધું આજ પરી કંઈક બહાર લઈ જશે, પણ પરી પરી
આ ખુલ્લું મૂકીને
લઈ તો ગઈ.
પોતે જ માંદી તો એને
ઢાંકો.
હા, ખૂબ વાંચું છું મનીષા, પણ ખીજાવા માંડા, હું માંદી છું.
ક્યાં લઈ જાય?
આ માંદી માંદી કરીને પોતે એમ માંદી છે, માંદી.
કઈ નહીં ગાઈઝ, અમારા અમારા ઘરમાં એવો નિયમ છે હો કે
માંદા હોય ને તો બે વખત કહી દેવાનું માંદા.
અમારા ઘરમાં એવો નિયમ છે કે જે વ્યક્તિ માંદું હોય ને એ બધી ડિમાન્ડ કરી કે એમ હો, કંઈક કોઈક કામ સીંધે કે ગમે એને કોઈક ઊભું કરે કે ગમે એને બેસવાનું દે કે કંઈક ખાવું હોય ને તો એમ જ કહેવાનું કે હું માંદી છું એમ. જો એ વસ્તુ આ વનિતા કરે, એક હું કરે, તું કરે છે.
હું નથી કરતી, આ મનીષા કરે.
અને મનીષા મનીષા તો સૌથી વધારે
મનીષા બહુ કરે.
હું ક્યાંથી કરું?
તે કેટલી વખત કર્યું છે ખબર છે ને?
બધા
સાચું બોલ.
અમારા ઘરમાં એ એક વધારે ચાલે, હું માંદી છું હું માંદી છું એવું ચાલ્યા કરે ગાઈસ.
બીમાર હોય તો હા, પણ તું એમ કહો હું માંદી છું.
હમ હમ કાંઈ નહીં ગાઈસ, મળે થોડી વાર પછી.
તો ગાઈસ, રાત થઈ ગઈ છે અને ઊંઘ પણ આવે છે, તો આપણે બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જો તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.